નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A S L V નું પૂરું નામ શું છે અને A S L V વિશેના ખૂબ જ અગત્યના સવાલોના જવાબ આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે A S L V નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એ એટલે કે ઓગમેન્ટેડ, એસ એટલે કે સેટેલાઇટ, એલ એટલે કે લોન્ચ અને વી એટલે કે વ્હીકલ. એટલે કે A S L V નું પૂરું નામ થશે ઓગમેન્ટેડ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. હવે મિત્રો, આપણે A S L V વિશેના ખૂબ જ અગત્યના સવાલો વિશે વાત કરીએ તો પહેલો સવાલ, A S L V ના નિર્માતા કોણ છે? તો મિત્રો, A S L V ના નિર્માતા છે isro. તો મિત્રો, અહીં isro વાત કરવામાં આવી છે એટલા માટે આપણે બીજા સવાલની અંદર isro નું પૂરું નામ શું છે તે અહીં લીધેલો છે. તો મિત્રો, isro નું પૂરું નામ થશે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન અને આ સંસ્થા દ્વારા A S L V નું નિર્માણ કરવામાં આવે છે. સવાલ નંબર ત્રણ, A S L V ની ઊંચાઈ કેટલી છે? તો મિત્રો, A S L V ની ઊંચાઈ ત્રેવીસ પોઈન્ટ પાંચ મીટર એટલે કે સત્યોતેર ફૂટની ઊંચાઈ છે. સવાલ નંબર ચાર, A S L V નો વ્યાસ કેટલો છે? તો મિત્રો, A S L V નો વ્યાસ છે એક મીટર એટલે કે ત્રણ ફૂટ ત્રણ ઇંચ. સવાલ નંબર પાંચ, A S L V નું વજન કેટલું છે? તો મિત્રો, A S L V નું વજન એકતાલીસ હજાર કિલોગ્રામ એટલે કે નેવું હજાર પાઉન્ડ જેટલું એમનું વજન છે. સવાલ નંબર છ, A S L V કેટલું વજન ઉઠાવવાની ક્ષમતા ધરાવે છે? તો મિત્રો, A S L V એકસો પચાસ કિલોગ્રામ વજન ચારસો કિલોમીટર સુધી લઈ જવાની ક્ષમતા ધરાવે છે. સવાલ નંબર સાત, A S L V અત્યાર સુધીમાં કેટલી વખત ઉડાન ભરી ચૂક્યું છે? તો મિત્રો, A S L V એ અત્યાર સુધીમાં કુલ ચાર ઉડાન ભરી ચૂક્યું છે, જેની અંદર એક વખત સફળતા મેળવી છે અને ત્રણ વખત ફ્લોપ રહ્યું છે. સવાલ નંબર આઠ, A S L V એ પહેલી ઉડાન ક્યારે ભરી હતી? તો મિત્રો, A S L V એ પોતાની પહેલી ઉડાન ચોવીસ માર્ચ ઓગણીસો ને સત્યાસી ના રોજ ભરી હતી.
સવાલ નંબર નવ, ASLV એ છેલ્લી ઉડાન ક્યારે ભરી હતી? તો મિત્રો, ASLV એ છેલ્લી ઉડાન ચાર મે ઓગણીસો ને ચોરાણું ના રોજ ભરી હતી. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ASLV નું પૂરું નામ શું છે અને ASLV વિશેના ખૂબ જ અગત્યના સવાલ જવાબ વિશે વાત કરી કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર એક થી બે માર્ક્સના પૂછાઈ શકે તેવા. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.